નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના સાડા આઠ વાગ્યા છે અને નલિયા તાલુકામાં છું. આ વીઆરટીઆઈનું સેન્ટરના અલગ અલગ મોર તો ઘણી વખત બતાવ્યા છે. આજ થોડાક મોર ઓછા દેખાઈ રહ્યા છે. દેખાય તો છે, તમને બતાવું છું, પણ ઓછા દેખાય છે મને રોજથી, કારણ કે થોડીક મોડી ઉઠી છું. ઉધરસને મજા નહોતી આવતી, તાવને જેવું થઈ ગયું હતું, પણ અત્યારે ફ્રી થઈ ગઈ છું. સાડા આઠ વાગ્યા છે, નવ સાડા નવે નીકળીશ. એ પહેલાં એમ થયું ચલો આ શાળા બહુ જ સરસ છે. જ્યારે આવું ત્યારે વિચારું કે આ સ્કૂલનો વીડિયો બનાવવો છે, કારણ કે અહીં મેં વાતો તો ઘણી બધી સાંભળી છે. શાળામાં અભ્યાસ સારો છે, વ્યવસ્થા સારી છે. પછી બાળકો આવશે ત્યારે અવાજ ઘોંઘાટ પણ થશે ને એવડી વાર હું રહીશ પણ નહીં. સાડા સાડા દસે બાળકો આવવાના થશે ને અગિયાર વાગે સ્કૂલ ચાલુ થઈ જશે. ચાલો તમને એક એક રૂમને અલગથી તમને બહારથી બતાવી લઉં. સંકુલ બહુ જ સરસ છે, બહુ જ ગમી જાય એવું વાતાવરણ છે. આખા સંકુલમાં ફળ ફળાદીના ઝાડ પણ ઘણા છે. અને અહીંથી એન્ટર છે સ્કૂલનું. અંદર ઘૂસી જઈએ, અંદર જઈ અને તમને બતાવું. પોષણ શક્તિ નિર્માણ યોજના કેન્દ્રનું નામ વીઆરટીઆઈ પ્રાથમિક શાળા, સરકારી શાળા છે. કેટલી સરસ છે ખરેખર. તો કેટલું સરસ જુઓ, છ છ દિવસનું શેડ્યુલ આપ્યું છે, કેટલું સરસ. અને એ જ રીતે આ બાજુ સરકારી પ્રાથમિક શાળા છે. વિચારો, મને તો બહુ ગમ્યું એટલે મેં ચાલો વીડિયો કરી લઉં, થોડોક સમય છે એટલે. આઠ સાડા આઠ થાય છે એટલે સ્કૂલ ખોલવાની હજુ વાર છે. સૂર્ય બરાબર ઉગી ગયો છે. એકદમ પૂરેપૂરું કુદરતી વાતાવરણ છે અને બધા અલગ અલગ અહીં રૂમ. એ મધ્યાહન ભોજનનું એ પેલું બતાવ્યું અને આ બધા અભ્યાસ માટેના રૂમો. સરસ મજાની શાળા. આવી શાળાઓ ભાગ્યે જ જોવા મળે છે આપણને. બિલકુલ કુદરતી વાતાવરણ, અભ્યાસમાં એટલો જ ઉત્તમ. આ બધું મેં પૂછી લીધું હતું કેવું ભણવાનું છે એટલે તમારી સામે શેર કરી રહી છું. અને એકદમ રોડ ટચ હવે નીકળીશ, તૈયાર થઈ નીકળીશ. અત્યારે મેં તો વીડિયો કરી લઉં સવાર સવારમાં જ. તો મિત્રો, ત્યાંથી નીકળી અને ગઈ નલિયા તાલુકા પંચાયતમાં. અબડાસા તાલુકાની તાલુકા પંચાયત જોઈ અને નીકળી રહી છું. આ તમને નલિયા બતાવી રહી છું, અબડાસા તાલુકાનું પાટનગર. અહીં થોડીક આગળ રિક્ષાએ ઉતારી એટલે ત્યાંથી જતાં જતાં તમને બતાવતી જાઉં. ત્યાં સામે અછુકલું એવું તળાવ હતું અને એની સામેની સાઈડ જ બસ સ્ટેશન છે અને રેફરલ હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર પણ અહીં છે.
સૂકો પ્રદેશ અને અહીંના લોકો જોઈને પણ તમને લાગે કે અલગ કાંઈક અંદરથી ભાવનાવાળા. આ જો સામૂહિક આરોગ્ય કેન્દ્ર બતાવી, પછી આગળ વાત કરતી જાઉં તમને. આ છે રેફરલ હોસ્પિટલ. અહીંથી જરાક જ આગળ આમ જુઓ તો દિવાલ એક છે અને બસ સ્ટેશન છે. તો આ રહ્યું બસ સ્ટેશન. બસ સ્ટેશનમાં ગઈ, પૂછા કરી કે મને લાલા ગામ જવું છે તો બસ શું મળશે, સાધન શું મળશે? અબડાસા તાલુકાના સાધન બહુ જ ટાંચા છે, બહુ જ ઓછા છે. જવું હોય એટલે સત્તર વિચાર થાય, તમને કેમ પહોંચશો એ જ નક્કી ન થાય. તો મને એવું છે કે ગમે તેમ પહોંચવું છે એટલે હું પહોંચી જાઉં છું, બાકી બહુ અઘરું છે. તો આ છે નલિયાનું બસ સ્ટેશન અને ત્યાંથી જ બાજુમાં એની મુખ્ય બજાર છે. મુખ્ય બજારમાં મુખ્ય તો ખાણીપીણી, શાકભાજી અને ફ્રૂટ છે. એથી કપડાં લત્તાને કદાચ બીજી માઇન બજાર અંદર હશે, એ મેં જોઈ નથી, ક્યારેક જઈશ જોવા અને તમારા બધાની ઈચ્છા હશે તો બીજી વાર વીડિયો કરવા પણ જઈશ. અહીં કંઈ મને વળતું નહોતું એટલે મને ક્યાંક ડર લાગે ને તોય હું તો વીડિયો બનાવું એવું હોય તો બધાને પૂછતી પૂછતી આગળ વધતી હતી કે મને લાલા જવું હોય તો શું મળે, ક્યાં મળે. કોઈએ મને કીધું સંઘમાં મળે, લોકોને પૂછ્યું સંઘ ક્યાં આવ્યો, તો અહીં આ દેખાય ને એને બધા સંઘ કહેતા હતા. અને આ જે જીપડું દેખાય આવા જીપડા ત્યાં લાલા ગામમાં જશે અને હું જવાની છું. લાલા જઈ અને હવે પાછી રિટર્ન થઈ છું, પાછું એક જ જીપડું મળ્યું છે. તો લાગ્યું ભેંસો દેખાતી હતી, બનીની ભેંસની જેમ અહીંની ભેંસો પણ બહુ હોય, ભલે પ્રખ્યાત નથી એટલી, પણ આ વિસ્તારમાં પશુપાલન ઘણું છે. એટલે અહીં મેં એમને પણ કેમેરે કંડાર્યા છે. અને બધે જ્યાં જુઓ તો બાવળ વધુ હતું, એટલે મેં પૂછ્યું, જીપડામાં જેવો એમને પૂછતી જાઉં, ચર્ચાઓ કરતી જાઉં, વિસ્તાર કેવો છે, તો પાણી મોળા છે, બહુ મીઠા પાણી નથી, પણ ઘઉં, એરંડા, રાયડો, કપાસ એવું અહીં થાય છે. અને આ વખતે છે ને ઘઉંનું વાવેતર બહુ છે. જો તમને દેખાવીશ ક્યાંક ને ક્યાંક. હા, આવા ગામ દેખું તો મને એમ લાગે કે સૂકા સૂકા ગામ, પણ પશુપાલન વધે વધુ. જો તો અહીં કુકડાઓ ને લાલા ને નલિયા ને એનો બોર્ડ મારેલો હતો, જરાક મેં લીધો. અને આ દેખાય છે ખેતરો, આખે આખા ખેતરો ભર્યા છે. અને એ પણ વાત કરતી જાઉં, મને પૂછતી ગઈ કે ઘઉં કેવા વાવો છો, કયા વાવો છો? તો ઘઉં મોટે ભાગે લોકવન વાવે છે. ભાવ ઓછો હોય પણ વેપારી બહારના વધુ આવે છે, એટલે કે વેચાઈ જાય, ખેતરથી સીધા વાડીથી જ નીકળી જાય, એટલે એવા વાવે છે. ને એક બે ખેતર આવા રાયડાના જોયા, એટલે કંડારતી કંડારતી આગળ વધી, વળી આગળ ગઈને ત્યાં પણ મેં એક મોટું ધણ જોયું ભેંસોનું. અહીં ભેંસોને ચારવાવાળું કોઈ નથી, પોતાની રીતે જ ફરે છે ને પોતાની રીતે ચરે છે. અને એટલી બધી મજબૂત એ નહોતી ભેંસો, જે આપણે બંનીની પછમની જે ભેંસો જોઈએ કુંડી જેવી, આ ગાયોને હાડકાં દેખાતા હતા. પણ વિશેષ પશુપાલન મને જોવાની મજા આવતી હતી, એટલે મેં પણ વિડીયોમાં લીધું અને તમારી સામે મૂકી રહી છું. તમે આ વિસ્તારથી હો તો કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો હો, તમે આ ગામથી કોઈ મારો વિડીયો જોતા હો તો બરાબર. અને આ છે નલિયા જખૌ બંદર કે જખૌ સોલ્ટ પર જતો હાઈવે. હાઈવે પર દસ મસ્તી ગાડીઓ અને સરસ મજાનો રોડ જોતાં જોતાં આપણે બસ સ્ટેશન આવી, ત્યાંથી બસમાં બેસી અને આવી ગઈ વીઆઈટી સંકુલ. આખા દિવસમાં મોર નથી બતાવ્યો તો તમને મોર બતાવી દઉં. અહીં કળા કરતો એક મોર પણ હતો એટલે મેં લીધું. બધા મોર પોતાની રીતે અહીં વિચરી રહ્યા છે. સરસ મજાનું સ્થળે આપણે રાત્રિ રોકાણ કરવું છે અહીંયા. આ એનો તાલીમ કેન્દ્ર છે. આ પાછળનો ભાગ મેં ક્યારેય વીડિયો નહોતો લીધો એટલે આજ પાછળ જોવા ગઈ કંઈ શું છે. તો કચ્છી ભૂંગા પણ અહીંયા છે. ભલે બનાવેલા પાકા છે પણ આકાર ભૂંગાનો આપેલો છે અહીંયા. અને સગવડો બધી છે અહીંયા. જો બહાર ગેંડી દેખાય છે, અહીંથી જઈ તો બે રૂમના બાથરૂમ છે, ટોયલેટ વ્યવસ્થા. સામે ગાયો ચરતી હતી અને બગલા એના જીવડા વીણતા હતા. અને અહીં નવો વાળ પાછું વાવેતર છે, ખારેકનું વાવેતર કરવામાં આવ્યું છે. કચ્છનો મીઠો મેવો એટલે ખારેક. અને આ રહ્યો કળા કરતો મોર. કળા કરતા મોરને જોતાં જોતાં જ હવે આપણે જશું રૂમમાં, ફ્રેશ થશું, આરામ કરશું. થાક્યા છીએ કારણ સાડા છ થઈ ગયા છે, સાત તો હજી નથી થયા, અજવાળું છે. તો મિત્રો, રાતના દસ વાગ્યા છે. આખા દિવસની જર્ની નલિયા મધ્યે ગઈ તમારી સામે મૂકી. સુવાની તૈયારી કરી રહી છું. વીઆરટીઆઈના ગેસ્ટ હાઉસનો રૂમ છે. એકદમ નાઇટ શૂટમાં આવી ગઈ, છતાં વિચાર્યું કે સુવિચાર લઈને વિડીયોનું એન્ડિંગ કરી નાખું, નહીં તો આવતીકાલે તમારી માટે વીડિયો રહે જ નહીં. ગળું ખરાબ છે, મજા ઓછી આવે છે, છતાં લાગે છે કે આપણી જર્ની તમારી સામે શેર કરવી જોઈએ. સવારે ઉઠીને કેવો મૂડ હોય ન હોય, એટલે રાત્રે સુવિચાર લઈ અને પછી સૂઈ જઈએ, એટલે સવારે પાછા વીડિયો એડિટિંગનું પણ કામ થઈ જાય. તો મિત્રો, આજના સુવિચારની વાત કરું તો કે આજ બધી જર્ની ફરી રહી છું, શરીરમાં તાવ છે છતાંય કરું છું, તો કેવા સુવિચારને કેવા મનથી પ્રબળ ઈચ્છાથી વધી રહી છું. તો હંમેશા ધીરજ ધરીને જીવવાનું, કે ધીરજ ધરે એ જ ધાર્યું કરી શકે. જે વ્યક્તિ ધીરજ ધરે ને એ ધાર્યું કરી શકે, સહન કરે એ સર્જન કરી શકે, જતું કરે એ જાળવી શકે, અને જે સ્વીકારી શકે ને એ જ સમજી શકે. ધીરજ ન ધરે તો જે ધારે એ ન કરી શકે. હું બે દિવસથી અહીં છું તો ધીરજથી દરેક વ્યક્તિ સાથે કામ કરી રહી છું. સહન કરે એ સર્જન કરી શકે. એમાં તમે એકદમ સરળ વાત કહું, માતાને ખૂબ જ પીડા દુઃખ થાય છે જ્યારે પોતાના જેવું સર્જન જગતને આપે છે ત્યારે, પણ એ સહન કરે છે ને એટલે જ પોતાના જેવું સર્જન આપી શકે છે. એ જ રીતે દરેક કાર્યમાં સહન કરે એ સર્જન કરવાની શક્તિ ધરાવે છે. બધી જ વખતે જતું કરવાની ભાવના રાખવાની, જતો કરે જાળવી શકે, જગતને જાળવી શકે. જતો કરવાની ભાવના જે હશે હું નિભાવી લઈશ. દરેક પરિસ્થિતિ અને દરેક પરિસ્થિતિને જો સ્વીકારી શકીએ તો બધાને આપણે સમજી પણ શકીએ. જ્યાં જેવી પરિસ્થિતિ તે પ્રમાણે આપણું જીવન. અહીં મિત્રો વિડીયોનો કરું છું એમની. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે, કારણ કે મેં કોશિશ કરી છે નવો વિસ્તાર બતાવવાની. આ વિસ્તારના જો મારા ફોલોઅર્સ હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે હા બેન, તમારો અમે વિડીયો જોઈએ છીએ, તમને જોયા. કારણ કે નલિયા અને લાલા અને આ બધો સૂકો પ્રદેશ અને સૂકો વિસ્તાર, એમાં પણ નીલા મીઠા વીરના પણ હોઈ શકે. તો એ બધા કેવા લાગ્યા? સારા લાગ્યા હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ તમને નવા વિડીયો સાથે, ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.